હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે તમે અમારી પાછળ જોઈ રહ્યા છો, આ દેશી નળિયાવાળા મકાન છે, વિલાયતી નળિયા કહેવાય. અમારા લગ્ન આજથી વીસ વર્ષ પહેલાં થયા ને ત્યારે અમે આ ઘરમાં લગ્ન કરીને આવ્યા હતા. કહેવાનો મતલબ એ છે કે મા બાપ આપણી હાટું સુખ ખોળતા હોય, બંગલા ખોળતા હોય, પણ એ બંગલાની અંદર સુખ શાંતિ ન હોય તો એ શું કામની? આ અમારું મકાન છે, આ અમારું મકાન છે, દેશી નળિયા આવું મકાન છે અમારું. જો, આવું નળિયાવાળું અમારું મકાન છે અને આ જ નળિયાવાળા મકાનમાં અમે લગ્ન કરીને આવ્યા હતા. અહીંયા અમારા માડી અત્યારે હાલમાં રહે છે. બહુ વર્ષો જૂના આ બધા મોરલાની ટાઇલ્સો, આ વેલવાળી ટાઇલ્સો, બધું બહુ વર્ષો જૂનું થઈ ગયું છે. અત્યારે વીસ વર્ષ પહેલાં જ્યારે બે હજાર છમાં અમારા લગ્ન થયા ને ત્યારે આ બધું નવું હતું. આ સિંહ, આ લક્ષ્મી માની ટાઇલ્સ, ગણપતિ બાપા, આ શંકર ભગવાન ની શિવલિંગ, હનુમાન દાદા છે, રાધે કૃષ્ણ છે, મોર, આ સ્વાગતનું છે, રિદ્ધિ સિદ્ધિનું શુભ લાભ, અહીંયા સીતારામ, હનુમાન દાદા. આ પાણિયારું છે અમારું, આ છે પાણિયારું અને આ પાણિયારાની ટાઇલ્સ. હવે આ મકાન અમે તમને જે બતાવ્યું એનું એક મેન કારણ છે કે મા બાપ રહ્યા ને એ આપણા માટે રજવાડા જેવું સુખ ખોળે, મેળ્યું બંગલા, કાંઈ ઘટે નહીં એટલું સુખ ખોળ્યું હોય, પણ જો આપણા કિસ્મતમાં અહીંયા લખેલું ન હોય ને લીટી ભોગવવાની, તો આપણે ભોગવી નથી અકવતા, ભોગવવા નથી પામતા આપણે. પણ જો આવા નળિયાવાળા મકાન હોય અને એમાંય આપણા મા બાપે આપણા માટે સુખ જોયું હોય ને, આ નળિયાવાળા મકાનમાં આપણા મા બાપે દીકરીના, દરેક દીકરીના મા બાપે આ નળિયાવાળા મકાનમાં જો દીકરી માટે સુખ જોયું હોય ને તો એ દીકરી સુખી થાય. કારણ કે જે બાપ આવા નળિયાવાળા મકાનના વેવાય વેવલા ગોતતા હોય ને એણે એ ઘરની અંદર નળિયામાં ધાબુ નથી ગોત્યું, પણ એ ઘરની અંદર માણસોના સંસ્કાર ખોલ્યા છે.
આ જો આ મકાનની અંદર દીકરી રહે ને એ દુઃખી ન થાય, અને જો કદાચ દુઃખી થાય ને તો દીકરીની અંદર એટલી સમજણ હોવી જોઈએ, એટલી સહનશક્તિ હોવી જોઈએ કે મારા બાપે મારા માટે ખોલ્યું છે ને તો એણે મારા માટે કાંઈક સારું જ વિચાર્યું હશે. અત્યારે મારા લગ્નના વીસ વર્ષ પછી, વીસ વર્ષની અંદર ઘણા ઉતાર ચડાવ, તડકા છાયા, સુખ દુઃખ બધું આવ્યું. બધા સમયનો અનુભવ થયો, અહેસાસ થયો. છતાંય મા બાપનો વિશ્વાસ જે અમારી ઉપર હતો, અમે અમારા પપ્પાને ત્રણ દીકરીઓ છે, અમે વેચેટ નંબર છે, મારથી નાના આશાબેન, મારથી મોટા નીરુબેન. અમારા પપ્પાની અમે ત્રણ દીકરીઓ, ત્રણેય દીકરીઓને આવા જ મકાન ખોલ્યા મારા પપ્પાએ. ત્રણેયમાં એકેય બેનને ધાબાવાળું મકાન સાસરિયું નહોતું ખોલ્યું. ત્રણેય દીકરીઓને આવા કાચા મકાન જ ખોલ્યા હતા. અત્યારે ત્રણેય દીકરીઓને ધાબાવાળા મકાન છે, સુખ શાંતિ છે, સારું છે. જેને કોઈને હાહરે જઈ અને તરત સુખ જોઈતું હોય ને તરત સુખ નથી આવતું. અને આ જિંદગી કાંઈ એટલી નાની એવી નથી. તમે વિચાર કરો કે અમુક દીકરીઓને એમ થાય કે બસ હાહરે જઈને મને હોદ્દો અમુક મળી જવો જોઈએ, તો એ દીકરી રહીને એ દુઃખી થાય. એ કદાચ નળિયાવાળા મકાનમાં નહીં પણ ધાબાવાળા મકાન હોય ને, બે માળવાળા હોય કે ત્રણ માળા માળવાળા હોય, પણ જેને સંતોષ ન હોય ને એ દીકરી સાસરિયામાં ક્યારેય સુખી ન થાય. અમને આવા મકાનમાં જ્યારે અમારા લગ્ન કર્યા, અત્યારે હાલમાં અહીંયા રહેણાંક ચાલુ જ છે. અત્યારે જો અમારા માળીએ અહીં તાળું માર્યું છે, અહીં તાળું મારેલું છે મકાનમાં, કારણ કે ગામમાં જાન આવી છે અને અમારા માળી ત્યાં ગયા છે. એટલે અમારા મા બાપે આ ઘરમાં અમારું સુખ જોયું હતું ને, એટલે અમે સુખી છીએ. આજ અમારા લગ્નના વીસ વર્ષ થયા. મારા અને મારા મોટા બેનના, તમે કદાચ અમારા આલ્બમના ફોટા જોયા હશે, અમારા બે બહેનોને જાનું હારે આવી હતી. અમે બે બહેનો વીસ વર્ષનો સમયગાળો જે કંઈ કાપ્યો, મોટા બેન પણ સુખી છે, એમને ભગવાનની દયાથી સારું છે, અને અમે પણ સુખી છીએ. અને અમારે પણ ભગવાન, માતાજી, તમામ વડીલોના આશીર્વાદથી અમારે પણ સારું છે. તમે અમારા વિડીયોની અંદર જોતા હશો, અમે વાડીએ મકાન કર્યા છે, અમે પશુપાલન કર્યું છે, પણ કોઈ પણ સુખ સંપત્તિ મહેનત વગર કાંઈ મળતું નથી.
ભલે આપણા કિસ્મતમાં જે હોય એ મળવાનું જ છે, અને જો અહીંયા નથી લખી ને લીટી, તો જનક રાજાની દીકરી સીતા રાજમહેલમાં રાજા રામના પત્ની બનીને ગયા હતા, પણ એના અહીં લખ્યું જ નહોતું, એને એ સુખની લીટી જ નથી ભોગવવાની. તો જીવે ત્યાં સુધી જંગલમાં જ રહ્યા, અને છેલ્લે જ્યારે રજવાડામાં આવ્યા તોય જીવ ગયો, બાકી સુખ ન ભોગવી ગયા ને. એટલે એવું છે કે જ્યાં આપણા લલાટમાં જે લખ્યું ને એ જ ફાઇનલ. બાકી મા બાપ રજવાડું ગોતે તો એ ઘણાય લોકોના એવા કિસ્સા અમે જોયેલા છે કે આવા મકાનમાં એમને રહેવું પડે, અને મા બાપે અમારી જેવા દીકરીઓને આવા મકાન ખોલ્યા. પણ અત્યારે અમે ત્રણેય બહેનો સુખી છે, સારું છે. નાના બેન એ તો ભગવાનના ધામમાં વયા ગયા, પણ છતાંય એમને પણ સરસ ધાબાવાળા મકાન થઈ ગયા, એમના ઘરે પણ બધું સારું છે. કહેવાનો મતલબ ખાલી એ જ છે કે માવતર દીકરીઓ માટે સુખ સુખ ન ખોલતા, સંસ્કાર ખોલજો. સમજણા માણસને ઈશારો જ કાફી હોય. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.